લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હારીજ તાલુકા ખેડૂતોને અતિવૃષ્ટિથી ખેતરોમાં ભરાયા વરસાદી પાણીને લોક પ્રભાત ન્યૂઝ આપી રહી છે વાંચા. હારીજ તાલુકાના બોરતવાડા નાણાના સીમ વિસ્તારનો ગ્રાઉન્ડ રિપોર્ટ. ઓગસ્ટ મહિનામાં ઉત્તર ગુજરાતમાં એક અઠવાડિયા સુધી અવિરત વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે આ વિસ્તારના ખેડૂતોને ખેતરોમાં ખેડૂતો દ્વારા ખરીફ પાકોનું વાવેતર કર્યું હતું. કઠોળ, અડદ, તુવેર, પશુ ઘાસચારો, દિવેલાનું વાવેતર કરવામાં આવેલ. ખેડૂતોના પાક ઢીંચણ સમા સુધી તૈયાર થયેલો પાક આજે પાણીમાં ગરકાવ થયો છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે ખેડૂતો પાણીનો નિકાલ થઈ શકે તેમ નથી, જેથી ખેડૂતોના ખરીફ પાકને મોટું નુકસાન થયું છે. જેથી ખેડૂતો જણાવી રહ્યા છે કે કુદરત તો અમારા ઉપર ઉઠી છે, પણ જો હવે સરકાર આગળ આવે અને અમારા વિસ્તારોની સર્વે કરી સરકાર સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહી છે.
પણ બી નિકાલ લાવે અને અમને આપે તો બરાબર છે, ને કે અત્યારે હાલ ખેડૂત રઝળવા માંડ્યો છે અને કુદરત માથે છોડી દીધું છે. કુદરત તો રૂઠેલો છે જ.
આપણે જોઈ રહ્યા છે ખેડૂતોને અત્યારે જોઈ રહ્યા છે પોતાના ખેતર પાકને વાવેતર કરેલું છે, પાક અત્યારે જોઈએ છે ઢીચણમાં પાક આવી ગયો છતાં પાક ખેડૂતો ખેતરમાં પાણી ભરી જવાથી ખેડૂતને આજે પાક નિષ્ફળ થવાની પૂરી શક્યતા થઈ રહેલી છે. પાક નિષ્ફળ જ છે. તો જોઈ રહ્યા છે કે હાલ ખેડૂતોને માથે તો જે કુદરત ઉઠી છે, પણ જો સરકાર હવે આ વારે આવે અને સરકાર દ્વારા સર્વે કરી અને આ ખેડૂતોને સહાય કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ કરી રહ્યા છે. નરેશ ઠાકર, લોક પ્રભાત ન્યૂઝ, હારીજ. આપણે જોઈ રહ્યા છીએ કે આજે ખેડૂતો જે પોતાના મહામૂલા પાકને પોતાના ખેતરને જે બેડ સમાન પાણી ભરી રહ્યા છે, બેડ સમાન જોઈ રહ્યા છે, દરિયા સમાન જે પાણી ભરી રહ્યા છે, ત્યારે ખેડૂતો પોતાને આજે વાવેતર કરેલા પાકોને નિષ્ફળ જવાની જે સહાય કરી નિષ્ફળ જઈ રહ્યા છે, ત્યારે માંગ કરી એમને શું વાત છે? એમને શું નામ છે આપણું કાકા?
મારું નામ સુથાર નાગજીભાઈ બાબાભાઈ, ગામ નાણા, તાલુકો હારીજ.
હા, આ કયું ગામ છે? હમ આ આ કયું ખેતર, કેટલો ખેતરમાં છે
આ ખેતર સાહેબ નવ વીઘાની અંદર દિવેલા વાયા હતા અને ઠેઠ અમે જેઠ મહિનાથી એમાં સતત મહેનત કરી રહ્યા છે અને અત્યારે આ પાક નિષ્ફળ ગયો છે અને આ પાણીનો કોઈ નિકાલ થાય એવો છે નહીં દિવાળી સુધી.
આ પાણીનો કોઈ નિકાલ થાય શક્યતા? હમ
તો અમારે શું કરવું? તમે કોઈ થોડી ઘણી
એટલે તમારો આ ખરીફ પાક વાવેલો છે તો બિલકુલ નિષ્ફળ જ આવે.
નિષ્ફળ ગયો અને હજુ બે મહિના સુધી તો પાણી સુકાશે નહીં,
એટલે તમે હાલ આ ખરીફ પાક હવે રવિ પાકને વાવેતર કરી શકો તો પણ આ પાણી નિકાલ થાય તો જ.
તો તો પણ આ નિકાલ તો થાય એમ જ નથી બે મહિના સુધી, ત્રણ મહિના સુધી.
હા, તો તમે સરકાર પાસે શું આશા માંગો છો?
તો અમે અમને કે થોડું ઘણું સહાય આલે ને તો સારું.
સર્વે કરવામાં આવે અને સહાય મળે.
હા, સહાય મળે.
શું નામ છે આપનું?
સુથાર નાગજીભાઈ બાવાભાઈ.
આપણે જોઈ રહ્યા છે કે ખેતરોની અંદર સીમ ખેતરો જે છે નાણા ગામની અંદર જે આપણે જોઈ રહ્યા છે બે સમાન પાણી ભરી રહ્યા છે અને જે ખેતરોમાં બે સમાન પાણી ભરવાથી પોતાના ખેડૂતોને પાક નિષ્ફળ ગયો છે અને ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે કે સરકાર અમારા વિસ્તારોમાં આવે અને સર્વે કરી અને અમને સહાય ચૂકવવામાં આવે એવી માંગ કરી રહ્યા છે. લોક પ્રભાત ન્યૂઝ, નરેશ ઠાકર, હારીજ.